માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે પ્રિન્સની સ્કૂલમાં વાલી મીટિંગ હતી, એટલે વાલી મીટિંગ પતાવી અને હવે આપણે પેટ્રોલ બાઇકમાં થઈ રહ્યું હતું, એટલે પેટ્રોલ નખાઈ અને હવે જઈએ છીએ. હા, અને વચ્ચે આપણે રોમાપીરનું મંદિર આવે છે, એટલે ભીડ હશે તો અંદર નહીં જઈએ દર્શન કરવા, બહારથી આપણે દર્શન કરી લેવું. ભીડ તો હશે જ ફૂલ. અને આજ આપણે રોમાપીરની બીજ છે, એટલે બધા ચાહક મિત્રો કોમેન્ટમાં જય બાબારી લખજો.
Concrete dreams where the neon glows.
તો આપણે આવી ગયા વાઘુબા. અલ્યા,
વાઘુબા થઈ ગયું.
હું ને વિષ્ણુજી આવી ગયા દાળ પકવાન ખાવા. ને અમે આયા હતા, એક કોમથી આયા હતા. શું લેવા હતા આપણે?
કોણથી લેવા આવ્યા હતા આપણે?
આપણે આ ટાઈપની સીટ લેવા આવ્યા હતા, પણ એ સીટ બીજી મળી, કોઈ વાંધો નહીં. એ પેકિંગ માટે લાવવાની હતી, તો કોઈ વાંધો નહીં. એ બીજું અમને લાગી હતી ભૂખ, તો અમે આવી ગયા નાસ્તો કરવા. કેવું એ ચેક કરો, ટેસ્ટ કરો, કેવું લાગ્યું? પહેલી વાર જ આયા? દિલાવી જેટલી વાર આવે એટલી વાર અહીંયા લઈ આવે. મજબૂત છે ને? તો આપણે છાશ ને બીજું આવી ગયું, તો આપણે ખાઈ ખાઈને મળીશું. જોડાયેલા રહેજો નેક્સ્ટ પાર્ટ તક. જય માતાજી.
જય કાકા. Mr Tingu બોલો હડા.
Mr Tingu લાઈક કરજો, શેર કરજો, પછી લાઈક કરજો. જય માતાજી.
બોલો. ઇલુનો ચો લુક બનાવ્યો હા, આજી ટોપી જો કે.
ઓમ ઊંચા કરી દેવાની.
હે?
આયુ ઓમ થાય, ઓમ ના થાય તો
ટોપી બનાવી દેવાની.
હા, ના પછી ઓમ કરી દેવાની.
આમ કોણ ઢોકવાના ના? અરે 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 ઉપર અરે છો, અરે ઓમ ઢોકી દેવાના.
હા.
જોઈ લે પીડે. થઈ ગયું ને હવે કમ્પ્લીટ? કમ્પ્લીટ જાદુ જેવો થઈ ગયો તું. પેલું જાદુ નહીં આવતું?
ઓ ચાલો ચાલો.
હે?
ઓ ચાલો. ઓ આજ ઓ.
હું નાખજે ઈલું નાખ. તો આપણે ઈલું ના રોમાપીરની પ્રસાદ આલી દીધી.
આવી નહીં ખાવી.
નહીં ભાવતી?
ના.
તો ચેવી ખાવી હે?
હું તો લાડવા ખાઉં.
લાડવા?
હા.
એવું નહીં ભાવતી? હું લઈ લઉં એને.
ફોટો બાદ.
તો આપણા ઘેર આવી ગયો છે મહેમાન ગતિ ઈલુ. હે ને ઈલુ?
તારની પકડેલી.
અરે પાડેલી અમાર.
હા, તોતી.
હા.
તોતી.
હવે પેલું નાનું બચ્ચું હતું ને, એટલે પછી મોટી કરી.
હા. તૈતા.
દૂધ પાઈ પાઈ.
દૂધ.
હે?
દૂધ.
હા.
દૂધ પાઈ.
તાર લઈ જાવીએ?
મમ્મી.
હે, લઈ જાવીએ?
મમ્મી.
ઓન નામ હું? એને શું નામ?
નામ તો ખબર નહીં. મેનુડી, મેનુડી.
મમ્મી.
તાર નામ રાખો એવું.
ના ના, એવું બોલે.
ઈલું નામ પાડી દેવાનું. હે?
હા.
ઈલું નામ પાડવું મને?
ઈલુડી નામ.
બાબા પાડો.
હે?
પાડો.
વાંધો નહીં.
હા.
લઈ જાવી તાર.
આજથી ઓનું હે ને મીનાળી નામ ઈલું પાડ્યું હોય. ઈલું કે ઈલું નામ પાડ દો.
એ ઈલુડી.
આઈ
બોલી એનું ઈલુડી, ઈલુડી, એ ઈલુડી, એ ઈલુડી, એ ઈલુડી.
બોલી. હે?
કાલમાં બચપનની આવી આમાં ઘેર હતી આવી.
એ ઈલુડી.
આવી.
મીનાડી.
ઓવા.
તમારે ઘેર?
આવી બચપનથી હું આવ્યો હતો.
હમ.
બચપનથી આવી મિલાડી આમાં ઘેર આવી હતી સપના.
હા, હવે
એ તો જી ખાવાનું.
એક ગીત ગાઈ નાખે જ મનાડી માટે.
સપનું પૂરું કરશે બીજા.
એમ કે લાઈક કરો.
બિલાડીની લાઈક કરો, બિલાડીની સબસ્ક્રાઇબ કરો.
અને Mr Tingu ચેનલ ને
લાઈક કરો.
એ હસજે પેલું, હસજે પેલા કરણના બ્લોગમાં.
આટલી મોટી થઈ ગઈ રોવા.
કોણ?
એ ઈલુ.
આટલી મોટી થઈ ગઈ રોવા.
એ ઈલુ, એ ઈલુ, પેલા કરણના બ્લોગમાં હશે તો.
આ ઊભી થઈ.
એ હસજે, હસજે.
ઊભી થઈ.
હા?
પેલું હસજે.
લે મિની મિની મિની.
પેલા કરણના બ્લોગમાં હશે તો.
પહેલો વિડીયો.
સ્ટાર્ટ.
પેલા અમે
એલુ.
હા.
ઇલૂ મહેમાન ગતી આયા હે, ખાવાય દે.
પેલા અમે એ અમારા મોમાં ઘેર હતા એટલે આઈતા રોટલી મેલતા.
એવું? તાર મમ્મીને બોલા છોડી.
એ મિલાવી દે તો.
લુ ખા જઈ જાઉં. હું ખોઈ?
મહેમાન ગતિ આયા.
હું ખોઈ? હું ખોઈ? અને રોટલી કેવું હો શાક?
તો મિત્રો, આપણો પાટણમાં આજ આખી રાતનો વરસાદ પડે છે અને અત્યારે વાગ્યા છે 10. 10 વાગ્યા સુધી સવારનો ચાલુ છે. વચ્ચે વચ્ચે હમું તો બ્રેક લીધો નહીં વરસાદે. જોઈ લો. તો આપણે હવે જવું છે ખેતરમાં.
એ અંદર.
ચાલુ. તો આ બાજુ હર્ષિત અને ભોણુભા બે જણા હે ને નાવાની મોજ માણી રહ્યા છે.
હા,
અને આ પાટણની અંદર આખી રાતનો વરસાદ ચાલુ છે અને હજી અત્યારના કેટલા વાગ્યા?
લગભગ આ 9-10 વાગવા આયા.
હા, 9-10 વાગવા આયા છે, હજી વરસાદ ચાલુ છે. એટલે
ભલે થોડોક ઓછો પડે, પાછો વધારે આવે, ઓછો પડે, વધારે આવે, પણ હાવ બંધ નહીં થયો.
કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે.
ચાલુ ને ચાલુ હોય. અને આપણા જાણકારી પ્રમાણે સિદ્ધપુર બાજુ તો અંતિ બહુ હતો, બહુ હતો.
એ બાજુ પાલનપુર વાળો હાઈવે આખો બંધ કરી નાખ્યો.
હા, એટલે આજે આ.